નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડુંગળીની બજારની બે તરફી અથડામણ સાથે ડુંગળીના ભાવ, આજે બજાર વધ્યું કે ઘટ્યું, ડુંગળીનો સંગ્રહ કરી રાખવો કે વેચી દેવો તે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં મેળવશું. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જ્યારે ડુંગળીની બજારમાં ભાવ નરમ રહ્યા હતા અને રાજકોટ સહિતના કેટલાક સેન્ટરોમાં લાલ ડુંગળીની આવક થોડી ઘટી હતી. જ્યારે ગોંડલમાં પણ એવરેજ આવક ખુલે ત્યારે 2 લાખ કટ્ટાની આવક થાય છે, જેમાં હજી 15એક દિવસ આવક ન થાય તેવી ધારણા છે. જ્યારે મહુવામાં સફેદની આવકો હવે તબક્કાવાર વધી રહી છે અને ભાવમાં પણ 25નો વધુ ઘટાડો થયો હતો. જ્યારે સફેદની આવક જાન્યુઆરીના અંતમાં વધારે આવે તેવી ધારણા છે. આ વર્ષે ડુંગળીનો પાક ખૂબ જ સારો થાય તેવી પણ બજારને આધાર મળી શકે અને વેચવાલી ખૂબ જ વધે તેવી ધારણા છે. જ્યારે ખેડૂતોને જેમની પાસે સારી ક્વોલિટીની ડુંગળી પડી છે તેમને હાલ વેટ એન્ડ વોચની સ્થિતિ છે ને તે વેચવાલી હાલ વધે તેવી કોઈ સંજોગો દેખાતા નથી. જ્યારે આગામી સમયમાં ડુંગળીના ભાવ વધશે કે ઘટશે તો મિત્રો, હવે આગામી સમયમાં 1થી લઈને 1.5 મહિનામાં ફરી નવી ડુંગળીની પણ આવકો ચાલુ થઈ જશે. એટલે હવે 2થી લઈને 6 મહિનાની વચ્ચે ડુંગળી બજારમાં કોઈ મોટી તેજીની ધારણા નથી. જો સરકાર નિકાસને ટેકો આપશે તો જ બજાર મોટું વધી શકે, નહીતર ભાવ 500થી 600ની વચ્ચે પ્રતિ 20 કિલોના ભાવ ટકેલા જોવા મળી શકે. તો હવે વિવિધ માર્કેટના વિગતવાર વાત કરીએ તો મહુવામાં લાલ ડુંગળીની આવક થઈ હતી, જેમાં 56,000 કટ્ટાના વેપારોમાં ભાવ 126થી 469, સફેદ ડુંગળીના 250થી 452 રૂપિયા હતા. જ્યારે ગોંડલમાં સફેદ ડુંગળીના 30,000 કટ્ટાની આવક સામે ભાવ 211થી 316 રૂપિયા હતા. જ્યારે લાલ ડુંગળીના વેપારોની વાત કરીએ તો 42,000 કટ્ટાની આવક હતી ને ભાવ 116થી 416 રૂપિયા હતા. જ્યારે રાજકોટમાં ડુંગળીની નવી આવક નહોતી, પેન્ડિંગમાં વેપારો હતા જેના ભાવ 120થી 400 રૂપિયા બોલાયા હતા. તો બસ આજના ડુંગળીના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.